નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સમાચારો સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અગ્નિકાંડ મામલે આવતીકાલે rajkot બંધનું એલાન કરવામાં આવ્યું છે. અગ્નિકાંડ મામલે કોંગ્રેસે rajkot બંધનું જો કે એલાન આપ્યું છે. રાજકોટમાં શક્તિસિંહ ગોહિલની પત્રકાર પરિષદ યોજાઈ. અગ્નિકાંડમાં મૃતકોના પીડિતોને ન્યાય માટે બંધનું એલાન આપવામાં આવ્યું છે. બંધના એલાનને રાજકોટવાસીઓ પર સમર્થન આપી રહ્યા છે. એસઆઈટીની તપાસ સામે અનેક સવાલો ઉઠાવ્યા છે તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું છે. જોકે સરકાર પાસે ડૂબી મરવા જેવી ઘટના છે તે ઉપર શક્તિસિંહ ગોહિલે આકરા પ્રહારો કર્યા છે. આવતીકાલે ગેમ ઝોનમાં મૃત્યુ પામનારની માસિક તિથિ છે, જેને લઈને rajkot બંધનું એલાન કરવામાં આવ્યું છે. મૃતકોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ હવે મેદાને આવ્યું છે. પત્રકાર પરિષદ યોજી rajkot બંધનું એલાન કરવામાં આવ્યું છે. અગ્નિકાંડ મામલે કોંગ્રેસ હવે rajkot બંધનું એલાન કર્યું છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે.
આવતીકાલે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે. નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો, કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે સભ્યોએ આ અગ્નિકાંડમાં જીવ ગુમાયો. એક મહિનો થવા આવ્યો છે. rajkot શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઇસ્યુને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું. ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂંકી અપીલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે આવ્યા હતા.
rajkot શહેર કોંગ્રેસ સમિતિ, માનનીય લાલજીભાઈ, માનનીય પાલભાઈ, હું આપ સૌ જાણો છો એમ છેલ્લા છવ્વીસ દિવસથી એક ધારા આ અગ્નિકાંડના મુદ્દે rajkot શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છીએ. અમે હજારો નાગરિકોને, રિપોર્ટર્સને, છાપાના તંત્રીઓને, માલિકોને, આમ જનતાને ચાની દુકાન ઉપર, પાનના ગલ્લા ઉપર, હોટલવાળા મિત્રો, દુકાનદારો, રિક્ષા ચલાવનારા, રાહદારીઓ, આ અનેક લોકોને મળ્યા. લગભગ અત્યાર સુધી સિત્તેર એંસી હજાર લોકોનો જનસંપર્ક આખી rajkot શહેર કોંગ્રેસની ટીમે આ છેલ્લા પચીસ દિવસમાં કર્યો. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, આખા rajkot શહેરમાં એક કોમન સૂર એવો છે કે આ નિર્ભર સરકાર કે તમે ગમે તેટલા પ્રયાસ કરો, કોઈ પણ સંજોગોમાં મોટા મગરમચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી. રાજ્યના નાગરિકોને, rajkot શહેરના લોકોને હૈયાધારણ ગેરંટી, ખાતરી એવી હોવી જોઈએ કે મોરબીમાં હરણીકાંડમાં, તક્ષશિલા કાંડમાં જે ન થયું એ rajkotના અગ્નિકાંડ પ્રકરણમાં થશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને ગમે તેટલો મોટો ભારતીય જનતા પાર્ટીનો નેતા ઇન્વોલ્વ હોય એની ચોક્કસ ધરપકડ કરવામાં આવશે. આવી કોઈ જ ખાતરી અત્યારે rajkot શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી.
પણ વિગતે વાત કરી. આખી ઘટનામાં સરકાર જે છે એક પછી એક નવા મુદ્દાઓ લાવે છે અને અપ્રમાણસર મિલકત સાગઠિયાની છે એ કેસ પણ હવે લાગુ કર્યો છે. હું આપના માધ્યમથી ગુજરાતના સરકારીના શાસકોને અને ડિપાર્ટમેન્ટને એક ચેલેન્જ કરવા માંગુ છું, મીડિયા જો આ ચેલેન્જને બધા સુધી લઈ જાય કે આ અપ્રમાણસર જે મિલકતો છે એ ગુજરાતના કોંગ્રેસના કે ભાજપના કે અન્ય પાર્ટીના અને અધિકારીઓ આ બધાની અમે અમારી અપ્રમાણસરની મિલકતની તપાસ કરાવવા માટે અમે ખુલ્લેઆમ તૈયાર છીએ. અમે ઈચ્છીએ છીએ કે છેલ્લા વીસ વર્ષના, આમ તો ત્રીસ વર્ષના શાસનમાં આ અપ્રમાણસરની કિંમત કયા પદાધિકારીની, કયા નેતાની કેટલી વધી એક તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણી થઈ જશે. એટલે આ ખુલ્લો પડકાર.